એક કર્યો હતો કૃષ્ણનગર વિસ્તારમાં બુટલેગરોએ આતંક મચાવી એક મારો કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસ હરકતમાં આવી હતી આ હિંસક ઘટના આંગણવાડી આંગણવાડી પાસે પેકેટ અને દારૂની બોટલો પડી હોવાના ગંભીર આક્ષેપો પણ કર્યા હતા જેનાથી અસામાજિક તત્વોની વધતી દાદાગીરી અંગે લોકોમાં ભય અને અસંતોષ ફેલાયો હતો સ્થાનિક રહેવાસીઓ કહી રહ્યા છે કે લિંબાયત પોલીસની નિષ્ક્રિયતાને કારણે

ના પાડવો વાળો કોણ એમ કરીને એ લોકો વચ્ચે ગાળા ગાળી થયેલી અને છૂટા પથ્થરનો ઘા કરેલા જે અનુસંધાન ફરિયાદી શ્રી વિનોદભાઈ તેમજ તેમના ભત્રીજા રવિભાઈને નોર્મલ પથ્થરથી માર વા પથ્થર વાગેલો હતો તેમજ તેમના ઘરની કાચની બારીઓ બે તોડેલી હતી જે અનુસંધાને તમામ ચાર આરોપીઓ વિકી ઉર્ફે રવિ ઉર્ફે ચોકો ને ચારેયને આરોપીઓને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે તેમજ ગુનાવાળી જગ્યાએ તેઓને લઈ જાય અને ગુનાવાળી જગ્યાએ તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે લોકોને તમામને એક જ મેસેજ છે કોઈ પણ જો લુખાગીરી લુખાગીરી કરતા હોય તો તાત્કાલિક લિંબાદ પોલીસ સ્ટેશનનો તેમજ એકસો બાર નો કોન્ટેક કરો અને અ મહેરબાના ગ્રહ મંત્રી ગ્રહ રાજ્ય મંત્રી શ્રી તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી ના આદેશ મુજબ જો કોઈ પણ આરોપી હોય છે જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે